દિયોદર રેફરલ હોસ્પિટલમાં ડોક્ટર વગર રામ ભરોસે. હોસ્પિટલમાં અનેક દર્દીઓ ઉભરાતા ડોક્ટરની ઓપીડીમાં ખુરશીઓ ખાલી. તાલુકાના દૂર દૂરથી આવી રહેલા ગરીબ દર્દીઓ ખાઈ રહ્યા છે ડોક્ટર વગરની સાસા. સવારે નવથી અગિયાર વાગ્યા સુધી રેફરલ હોસ્પિટલમાં ડોક્ટરો ન ફરક્યા. સગર્ભા મહિલાઓ અને પથરીના દર્દીઓ સહિત અનેક પ્રકારના દર્દીઓ કરી રહ્યા છે ડોક્ટરોની રાહ. સ્ટાફ, નર્સો અને પટ્ટાવાળાના ભરોસે ચાલી રહી છે referral hospital Deodar. News point ગુજરાતની ટીમ પહોંચી દિયોદર સરકારી પ્રાથમિક આરોગ્ય સારવાર કેન્દ્ર ખાતે રિયાલિટી ચેક કરવા. ડોક્ટરની ઓપીડીમાં ખુરશીઓ ખાલી જોવા મળી. દિયોદરમાં છેલ્લા કેટલાય સમયથી દર્દીઓને પડી રહી છે હાલાકી. રેફરલ હોસ્પિટલ દિયોદરમાં સરકાર અને તંત્ર દ્વારા કરવામાં આવતા દાવાઓ કેટલા સાચા?
હે,
સ્ટેશનથી સ્ટેશન
શું બતાવવા આવ્યા હતા? હે, કોણ બીમાર છે? તમે બીમાર? તો ડૉક્ટર હાજર છે?
ડૉક્ટર નથી.
હા,
ડૉક્ટર નથી,
શું કહો છો?
ડૉક્ટર નથી કીધું.
હા હા, કેટલા સમયથી અહીંયા છો?
હે,
કેટલા સમયથી અહીંયા છો? કેટલા સમયથી અહીંયા ઊભા છો?
અહીં અડધો કલાક થયો.
હા હા, કેટલા વાગ્યા હશે?
હા, સાડા દસ થયા છે.
હા, હજુ ડૉક્ટર નથી આવ્યા. શું તકલીફ છે?
ખરી કીધું.
તમે ક્યાંથી આવો?
સ્ટેશનથી.
શું કરવા આવ્યા હતા અહીંયા?
દવાખાને. દવા
શું આમ જોશથી બોલો કે અમને કાંઈ સંભળાય તો.
દવાખાને સાહેબ.
હા, કોણ બીમાર હતું? દવા થઈ? દવા થઈ? કેમ?
સાહેબ નથી.
શું કહેવા માગો છો? ડૉક્ટર હાજર નથી તો?
હવે ડૉક્ટર દવા કરાવું છે સાહેબ.
હા, તો હવે ક્યાં જશો?
અમે આ કરાવીને જશે દવા સરકારી.
ડૉક્ટર તો હાજર નથી.
નહીં આવશે?
હાલ ડૉક્ટર હાજર નથી. હવે આવશે, આવશે ત્યારે આવશે. હાલ તો હાજર નથી.
કેટલા વાગે આવશે?
એ તો હું તમને પૂછું છું.
આવશે ને સાહેબ, અમે દવા કરાવીને જશે. અમને તકલીફ બહુ પડે છે.
વાગ્યાના આવ્યો છું, આખું શરીર મારું કળતર થાય છે મને બહુ. તે સારવાર કરવાના સાહેબને પૂછ બોલાવો. નવ વાગ્યાનો આવેલો છું સાહેબ.
ડૉક્ટર છે
ડૉક્ટર નહીં તો ત્યાં અચાનક નવ વાગ્યાનો બેઠો છું. આ કળતર થાય છે શરીરમાં. એટલે હે મુલકપુરના બારોટ.
કયા ગામથી આવો? કયા ગામથી આવો?
તો નવ વાગ્યાનો આવેલો છું સાહેબ. આખું શરીર એવું થઈ ગયું છે ને કે કળતર બહુ થાય છે. તેમાં કીધું સાહેબ સારવાર કરે તો સારું.
અમે કલાકથી બેઠા છીએ અને બારે પણ ચાળીસ પચાસ લોકો સારવાર માટે આવીને બેઠા છે. સરકાર મોટી મોટી સંવેદનશીલની વાતો કરે છે, પણ અહીંયા સ્ટાફના અભાવે કાં તો સ્ટાફ છે પણ સ્ટાફ પોતાના ફરજ પૂરતી બજાવતો નથી, એના કારણે લોકો બેઠા છે અને વાટ જોઈને બેઠા છે અને તેમને પૂરતી સારવાર મળતી નથી.
શું કહેશો?
સરકારને કીધું બીજું શું.
કેવા અહીંયા આવ્યા છો?
અમે દવાખાના આવ્યા સાહેબ, નવ વાગ્યાના આવ્યા છીએ, હજી સાહેબ હાજરી આલી નહીં. અમારે ઘેર જઈને રોધવાનું છે હજી. દવાખાના ડિલિવરી હોય, પાંચમો મહિનો જાય, બેને દુખાવો થાય બતાવવા આવ્યા છે, હજી સાહેબ હાજરી આલી નહીં.
પછી એટલું ઘણું તો આવડે નહીં, બીજું શું કરો?
બંધ કરજો.
આવેલો છું. આ છે એમનો કેસ. અહીંયા આવ્યો છું ક્યારનો, મારો રોજગાર ધંધો બંધ કરી અને અહીંયા લઈને આવેલો છું, પણ કોઈ ડૉક્ટર હાજર નથી. અને પૂછું છું તો કે ડૉક્ટર સાહેબ આવે છે. કોઈ પણ પ્રકારનો વ્યવસ્થિત જવાબ મળતો નથી. કોને પૂછવું જ કોને? અહીંયા લાઇનમાં દર્દીઓ બધા ઊભા છે, એમને અસહ્ય દુખાવો થાય છે પેટની અંદર. હવે શું છે એ પથરીનું એવું લાગે છે, પણ અત્યારે કરીએ શું? કોઈ છે જ નહીં. એ અહીંયા કન થોડાક દૂર ઊંઘ્યા છે, બોકડા ઉપર ઊંઘેલા છે અને એમને શું અસહ્ય દુખાવો થાય છે. જો ડૉક્ટર હાજર ના હોય તો કદાચ જો દવાખાને આવવાના જ ના હોય તો લોક મારીને રાખે તો અમને તો ખબર તો પડે કે અહીંયા છે નહીં, તો અમે એ પ્રમાણે બીજે ક્યાંક જઈએ. હવે પ્રાઇવેટમાં જવું હોય તો ત્યાં જઈએ એટલે સીધું એવું કહે છે કે સોનોગ્રાફી કરવી પડશે, પાંચસો છસો રૂપિયા આપો. હવે અમારે પાંચસો છસો તો અમે દિવસના કમાવતા ના હોઈએ, તો ક્યાંથી એ બધો ખર્ચો પૂરો પાડવો અને કઈ રીતે કરવો? એ રીતની તકલીફ છે અમારે. અહીંયા ડૉક્ટર સાહેબ જો હાજર હોય તો અમને તરત નિદાન મળે, પણ છે જ નહીં, શું કરીએ?
તંત્રને શું કહેવા માંગો છો?
તંત્રને કહેવા માગીએ છીએ કે જો કંઈક થાય તો આના યોગ્ય કાર્યવાહી કરી અને જે થઈ શકે એ તાત્કાલિક અમારા માટે કંઈક પગલાં લે. આમ તો સંવેદનશીલ સરકાર છે, તો અમને વિશ્વાસ છે કે અમારા માટે કંઈક સંવેદનાનું કામ કરશે. બાકી તો આ દેખાઈ રહ્યું છે હાલ કઈ રીતનું ચાલે છે. આ બધા દર્દીઓ અહીંયા બેઠા છે, પણ કોઈ પણ પ્રકારની સહાય મળતી નથી અને બધા બેઠા છે.
શું નામ? રેફરલ હોસ્પિટલ ડૉક્ટર હાજર નથી, દર્દીઓ અહીંયા પરેશાન થઈ રહ્યા છે. તમે પણ અહીંયા આવ્યા છો, કોને લઈને આવ્યા છો?
હું મારી મિસિસને લઈને આવ્યો છું. નવ વાગ્યાનો આવ્યો છું, હજી સુધી ડૉક્ટર આવ્યા નથી. એમ કહે છે થરાથી આવે, કોઈ અહીંયાથી આવે છે, કોઈ ડૉક્ટર આવ્યા નથી. તો કાયમી ડૉક્ટર થઈ જાય તો દિયોદર માટે સારું, પેશન્ટને સારવાર મળી રહે.
બીજું
સરકારને એટલી રજૂઆત કરવા માગીએ છીએ કે કાયમી માટે ડૉક્ટર થઈ જાય.
થોડું મજબૂત બોલ ને.